GPSC પાસ કરવાનું સપનું છે, પરંતુ ખબર નથી કે ક્યાંથી શરૂઆત કરીએ. સાચી માર્ગદર્શિતા અને યોગ્ય યોજના મળે તો GPSC અશક્ય નથી અને એ જ પ્રોવાઈડ કરે છે એક્યુમેન ગેટ એકેડમી. આજે આપણે જાણીશું કે શું કરીએ તો તમારી જીપીએસસીની પ્રિપરેશન સુપર ઇફેક્ટિવ બને. સો એક્યુમેન ગેટ એકેડમીમાં આપણે આઈઆઈટી, એનઆઈટી અને ગેટ GPSC ટોપરના ફેકલ્ટી પ્રોવાઈડ કરીએ છીએ, તો તે લોકો પોતાના એક્સપિરિયન્સથી સ્ટુડન્ટને ગાઈડ કરે છે કે કેવી રીતે કોન્સેપ્ચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી ક્વેશ્ચન સોલ્વ કરવા જોઈએ. અને આટલું જ નહીં, અને એક્યુમેનમાં તમારી જીપીએસસીની પ્રિપરેશન સિસ્ટમેટિકલી સ્ટ્રક્ચર બને છે, જેમાં તમને detail syllabus breakdown, topic wise strategy, daily class, weekly test અને રિવિઝન સાયકલથી તમારી કન્સિસ્ટન્સી બને છે અને આ જ કન્સિસ્ટન્સીથી તમારું કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય છે એક્ઝામ માટે. અમારી પાસે more than five hundred success સ્ટુડન્ટની story છે અને એ સ્ટુડન્ટના સક્સેસ સ્ટોરીથી તમે બી મોટિવેશન મળે છે અને એ જ મોટિવેશનથી તમે બી તમારું જીપીએસસીનું ડ્રીમ અચીવ કરી શકો છો. એક્યુમેન ખાલી કોચિંગ નથી આપતું, એ કેરિયર ગાઈડન્સ આપે છે. જે students P S U, G P S C higher study plan કરે છે, એમના માટે એક રોડમેપ સ્ટ્રેટેજી તૈયાર કરે છે. તો ફ્રેન્ડ્સ, તમારું સપનું છે GPSC ઓફિસર બનવાનું, તો આજે જ તમે સ્ટાર્ટ કરો તમારા જર્નીને સહી guidance, personalize service, structure learning, motivation સાથે એક્યુમેન એકેડમીમાં. તો ફ્રેન્ડ્સ, જોઈન કરો આજે જ. લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.